સિંહ રાશિના લોકો ઉદાહરણ બનવા માટે પોતાનો રસ્તો જાતે જ બનાવવો પડે છે. ફક્ત કાયર લોકો જ અશક્ય શબ્દોનો ઉપયોગ કરે છે. બહાદુર અને બુદ્ધિશાળી લોકો પોતાનો રસ્તો રસ્તો જાતે જ બનાવે છે. અમુક ક્ષણો, અમુક દિવસો, અમુક મહિનાઓ અને વર્ષો એવી રીતે પસાર થાય છે જ્યાં આપણને કશું જ મળતું નથી, તો અમુક સમય અને અમુક મહિના એવો આવે છે જ્યાં બધું જ મળી જાય છે. આજે આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અઢાર માર્ચ બે હજાર ચોવીસનો એ દિવસ હશે જે જ્યારે શનિદેવ ઉદય થશે અને બે હજાર ચોવીસના અંત સુધી તમારા સપનાઓ, તમારી ઈચ્છાઓને કેવી રીતે પૂર્ણ કરશે, કેવી રીતે સુખ અને માત્ર સુખ જ આપશે એ વિશે આજે ચર્ચા કરશું. તમે બધા જાણો છો કે શનિદેવના કારણે જ ભગવાન ગણેશનું માથું કપાયું હતું. શનિદેવના કારણે જ ભગવાન રામને પણ વનવાસમાં જવું પડ્યું હતું. તમે જુઓ, મહાભારતમાં એક વાર્તા છે, પાંડવોને પણ શનિદેવને કારણે જંગલમાં ભટકવું પડ્યું હતું. ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્ય પણ એવા જ હતા. તેમને પણ શનિના કારણે પરેશાનીઓનો સામનો કરવો પડ્યો હતો. રાજા હરિશ્ચંદ્ર, રાજા નલ અને રાણી દમયંતીને કેમ ભૂલી શકાય? શનિના કારણે પરેશાનીઓનો તેને પણ સામનો કરવો પડ્યો હતો. આ આખી વાર્તા આપણા ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવી છે, તેથી હું તમને આજે કોઈ વાર્તા નથી કહેવાનો. શનિના ચમત્કારો વિશે પણ કોઈ માહિતી નથી આપવાનો. આજે હું તમને માત્ર માત્ર જણાવવા જઈ રહ્યો છું કે જ્યારે અઢાર માર્ચે શનિનો ઉદય થશે ત્યારે તેની તમારા જીવન પર, એટલે કે સિંહ રાશિના જીવન પર કેવી અસર પડશે, શું બદલાવ આવશે, હું તમને આના વિશે જ જાણકારી આપીશ. હજુ પણ તમારા મનમાં એક પ્રશ્ન ચાલતો હશે કે શનિદેવ તો દુઃખ આપે છે, સાડે સાતીમાં લોકો રાજામાંથી રંક બની જાય છે, તો પછી શનિ આપણને કેવી રીતે સારા ફળ આપશે, શા માટે આપશે, શેના માટે આપશે? તો મારો દાવો છે, જો તમે આ વિડીયોનો અંત સુધી સાંભળશો અને સમજશો તો તમારી બધી શંકાઓ જરૂર દૂર થઈ જશે અને તમે પણ પોતે અનુભવ કરશો. હું આચાર્ય પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને હા, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવા વિડીયો જોવા માટે ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી લ્યો, કેમ કે ગિરનારી મહારાજની દયાથી તમે ઘણું બધું જાણી શકશો અને આવનારા સમયમાં જાણવા પણ મળશે. મિત્રો, ત્રીસ વર્ષ પછી તમારા સાતમા ભાવમાં શનિનું ગોચર થવા જઈ રહ્યું છે અને તે પણ તેની મૂળ ત્રિકોણ રાશિમાં છે. તો તે તમને બાળકો સાથેની સમસ્યાઓ, અભ્યાસમાં નિષ્ફળતા, બેરોજગારી, દિશાહીનતા, પૈસાની વારંવાર ખોટ, છેતરપિંડી, રોગો અને પૈસા સંબંધિત સમસ્યાઓમાંથી બચાવશે. બિનજરૂરી ખર્ચમાં, કારખાનામાં, ધંધામાં, બે વ્યક્તિના મેળાપમાં તમારો સાથ આપશે.
જો તમારી યાદ શક્તિ મજબૂત હશે તો તમને યાદ હશે કે તે દિવસ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ત્રેવીસનો હતો, જ્યારે બ્રહ્માંડના ન્યાયાધીશ શનિદેવ મકર રાશિ છોડીને અગિયારમી રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કર્યા હતા અને તેને તમારા જીવનમાં વિવિધ ચક્રોને સક્રિય રીતે ચલાવવાનું શરૂ કર્યું હતું. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર શનિદેવના નાનામાં નાના ફેરફારને પણ હંમેશા મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે શનિ માત્ર એક ગ્રહ નથી, તે સર્વોચ્ચ ન્યાયાધીશ છે. તે તમારા પાપ અને પુણ્યનો હિસાબ રાખે છે. શનિદેવ એ કાચબા છે જે ધીમે ધીમે ચાલીને કુંડળીને શક્તિને જાગૃત કરે છે. શનિ એ પરમ તત્વ છે જેના દરેક પરમાણુ તમારા જીવનને પ્રભાવિત કરે છે. શનિ એ તમારામાં છુપાયેલી શક્તિ છે. શનિ એ પડછાયો છે. શનિ તમારા વાળ છે. શત્રુના દિલમાં તમારી તરફ બેઠેલો ભય છે. વસ્તુઓ પર નજર કરીએ તો શનિ લોખંડ, યંત્રો, ઓજારો, સિમેન્ટ, ચૂનો, પથ્થર અને લાકડું છે. તે તેલ, પેટ્રોલિયમ, દારૂ, ચામડું, કાળું નાણું, કાળો રંગ, જૂનું ઘર, જૂની હવેલી, જૂની ફેક્ટરી, સેવા અને નોકરી પણ છે. શનિનો તેમનો સાથે સીધો સંબંધ છે. જો તમે પણ આમાંના કોઈ ખાસ ભાગ્યશાળી વ્યક્તિ છો જેનો આ બધા સાથે સીધો સંબંધ છે, તો શનિના ઉદયની સાથે તમે પણ ઇતિહાસ બનાવી શકશો. કારણ કે જ્યારે શનિ અસ્ત થયા પછી ઉદય પામે છે ત્યારે તેની સારી મોટી અસર થાય છે. અચાનક પ્રગતિની તકો દેખાવા લાગે છે. પરિવાર સાથેના સંબંધો ગાઢ અને સારા બને છે. તમારો ધંધો ખૂબ જ સફળ બને છે. તમને ઉધાર આપેલા કે ઉછીના લીધેલા પૈસા પાછા મળે છે. આ સમયે કોઈ ખાસ હેતુ માટે કરવામાં આવેલી યાત્રા તમારું ભાગ્ય વધારવામાં મદદ કરે છે. તમારા પિતા સાથે ચાલી રહેલા મતભેદનો ઉકેલ આવે છે. તેમની અથવા તમારા પિતાના મિત્રોની મદદથી, સરકારની મદદથી કાર્ય પૂર્ણ થાય છે. એટલે કે જ્યારે શનિ અસ્ત થઈ ગયા હતા અને તેણે જે પણ નુકસાન કરાવ્યું હતું તે નુકસાનની ભરપાઈ કરવાનું શરૂ કરે છે. ચાંદી તો ત્યારે થશે જ્યારે શનિદેવ તમારા જીવનમાં ચાલી રહેલી અસંતોષની લાગણીને ખતમ કરશે. સંઘર્ષનો સમય અચાનક સમાપ્ત કરાવશે. તમને અનેક રોગોની અસર થઈ રહી હતી. તમારું મન વ્યગ્ર થઈ રહ્યું હતું. તમારા જ લોકો તમને ત્યજી રહ્યા હતા. આવક કરતાં ખર્ચાઓ વધવા લાગ્યા હતા. પૈસા મળવાને બદલે નુકસાન થઈ રહ્યું હતું. તમારા ઘરની સુખ શાંતિ છીનવાઈ ગઈ હતી, જેના કારણે તમે અથવા તો તમારા પરિવારના સભ્ય વ્યસની બની ગયા હતા. જાણે તમે દુઃખના દરિયામાં ડૂબી ગયા હતા અથવા તો ડૂબી રહ્યા હોય એવો માહોલ બની ગયો હતો. પણ હવે જ્યારે શનિદેવ ઉદય થશે, તેઓ આ મુશ્કેલીઓ અને દુઃખોમાંથી મુક્તિનો માર્ગ મોકળો કરશે.
તમારી કંપનીને કામ મળશે, તમારા ધંધાકીય ક્ષેત્રમાં ઓર્ડર મળશે, સંબંધો બનશે, ભાગીદારી બનશે, લગ્નની શુભ તકો મળશે. આ બધું કેમ થશે? તો શનિ સાતમા ભાવમાં તેની મૂળ ત્રિકોણ રાશિમાં મંગળની સાથે શુક્ર સાથે બેઠેલા છે. તમે મંગળના ગુણ તો જાણો જ છો. તે બળ, પુરુષાર્થ, પ્રતિભા અને આકર્ષણ છે અને ખાસ કરીને બે હજાર ચોવીસના અંત સુધીમાં પુરુષોમાં તેમનો વિશેષ પ્રભાવ રહેશે. તમે કોઈ ચોક્કસ વ્યક્તિ સાથે સંબંધમાં આવશો, ભલે તમે ઈચ્છતા ન હો તેમ છતાં કામ આગળ વધશે. જૂનો પ્રેમ પાછો આવશે, નવા પ્રેમ સંબંધો બનવાનું ચાલુ થશે, લવ મેરેજના યોગ બનશે. આ બધી જ પરિસ્થિતિઓ શનિના પ્રભાવથી થશે અને આ તમે અનુભવ કરી શકશો. શનિની દશા અને મહાદશામાં હોવા છતાં પરિવારના લોકો સાથે સંબંધો તમારા મજબૂત બનશે. ઘણા અધૂરા પ્રોજેક્ટ પૂર્ણતા તરફ જશે અને જો તમારી કુંડળીમાં શનિ બળવાન હશે તો તે તમને વિદેશમાં ચાલી રહેલા સંઘર્ષને ખત્મ કરશે, તમારી મદદ કરશે. ધંધા માટે લોન લીધી છે ને આગળ શું કરવું તેની ચિંતા છે, તો શનિ કંઈક મોટું કરશે, એટલે કે ખરેખર જબરજસ્ત કરશે. નોકરી સિવાય તમને નવા સ્ત્રોતો, નવી જગ્યાએથી પૈસા કમાવાની તક મળશે, નવા કામોની પણ તકો મળશે, અવસર મળશે. જો તમે નોકરી કરતા વ્યક્તિ છો અથવા વેપારી છો અને જો તમારી કુંડળીમાં સાતમા ભાવમાં કોઈ સંયોગ નહીં હોય, સૂર્ય દુર્બળ કે શત્રુથી પ્રભાવિત નહીં હોય, તો અઢાર મેથી બે હજાર ચોવીસના અંત સુધીનો સમયગાળો તમારી પ્રગતિનો, તમારી ઉન્નતિનો સમય રહેશે. ભલે તમે દેશમાં હોય કે વિદેશમાં, શનિનો ઉદય જાદુથી ઓછો નહીં રહે, ચમત્કારથી ઓછો નહીં રહે. તેમ છતાં સફળતાના શિખરો પર પહોંચવા માટે કુંડળીને જાણો, તેનું વિશ્લેષણ કરો અને અશુભ પ્રભાવને દૂર કરીને આગળ વધી જાઓ. Jay Gurudatt, જય ગિરનારી.